ધાડ, લૂંટ, ઘરફોડ ચોરી, આર્મ્સ એક્ટ સહિતના ગુનાઓ આચરનાર એવા સરથાણામાં લાખોની ઘરફોડ ચોરી કરનારને ક્રાઈમ બ્રાન્ચે અમદાવાદથી ઝડપી પાડ્યો છે. ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે અમદાવાદના પાલડી વિસ્તારમાંથી સરથાણા પોલીસ મથકમાં લાખોની ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢા આરોપી એવા નટુ ગાંડાભાઈ બુટાણીને ઝડપી પાડી તેની પાસેથી રોકડ ત્ર્યાસી હજાર તથા મોબાઈલ ફોન કબજે કર્યો હતો. તો રીઢો ધાડ, લૂંટ, ઘરફોડ ચોરી, આર્મ્સ એક્ટ સહિતના ગુના આચરતો હોવાની પણ કબૂલાત કરી હતી.
આશરે બે મહિના પહેલાં સુરત શહેરના યોગી ચોક વિસ્તારની અંદર સિટી સેન્ટર કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં એસપીજીની ઓફિસ છે. ત્યાં રાતના બેથી ત્રણના ગાળામાં એનું ડ્રોવર તોડી અને ત્રણ લાખ રૂપિયાની ચોરીનો બનાવ બનેલ છે. બનાવ ગંભીર પ્રકારનો હોય મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી. એને લઈને ક્રાઇમ બ્રાન્ચની બધી ટીમો વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે જે આ ગુનો બનેલો, ચોરી કરેલી, એની અંદર નટુ ગાંડા બુટાણી જે હિસ્ટ્રી શીટર છે, અગાઉ ધાડ, લૂંટ, આર્મ્સ એક્ટના ઉપયોગ કરીને ધાડની તૈયારી, આવા સંગીન ગુનાઓની અંદર એ પકડાઈ ચૂકેલ છે અને હાલમાં એ ફરાર છે. એને પકડવા માટે ટીમો કાર્યરત હતી અને ઉપરોક્ત આરોપી છે એના પોતાના અલગ અલગ જગ્યાએ ફરતો રહેતો હતો. આ દરમિયાન સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે એ અમદાવાદની અંદર પાલડી વિસ્તારમાં આવેલો છે. તાત્કાલિક ટીમ મોકલવામાં આવે છે અને એમને અહીંયાથી પકડી પાડવામાં આવે છે. નટુગાંડા બુટાણી છે એ રાજકોટ, જુનાગઢ, અમદાવાદ, સુરત અલગ અલગ શહેરોની અંદર એને ગુનાઓ આચરી ચૂક્યો છે. બે હજાર તેરથી લઈને અત્યાર સુધીની અંદર વીસથી ઉપર ગુનાઓની અંદર એ પકડાઈ ચૂક્યો છે. અમદાવાદ શહેરની અંદર એ ધાડ કરવાની તૈયારી સાથે એને એક ગેંગ બનાવેલી હતી અને એ ગેંગની અંદર પણ એ આખી ગેંગ પકડાઈ ચૂકેલી હતી. એવી જ રીતે જુનાગઢની અંદર એ પેટ્રોલ પંપ લૂંટની અંદર તથા આર્મ્સનો ઉપયોગ કરી અને આર્મ્સ સાથે પકડાઈ ચૂકેલો છે. સુરતમાં પણ એ ક્રાઇમ બ્રાન્ચે એને આર્મ્સ સાથે પકડેલ છે. અસંખ્ય વાહન ચોરી, ઘરફોડ ચોરી તેમજ લૂંટ ધાડનો સંગીન આરોપી એને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડવામાં આવેલ છે. હાલમાં એને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને જ્યુડિશિયલ કસ્ટડીમાં જ્યુડિશિયલમાં મોકલી અને રિમાન્ડની તજવીજ ચાલુ છે.